ઉપવાસમાં ચા સાથે ખવાય એવા નાસ્તાની આજે હું તમારી જોડે રેસીપી શેર કરી રહી છું. આમ તો પૂરીઓ તમે ઘણી બધી ખાધી હશે, પણ આજે હું તમારી જોડે ફરાળી પૂરીની રેસીપી શેર કરી રહી છું. આ બનાવવી બહુ જ સહેલી છે અને આને તમે ફરાળમાં પણ ખાઈ શકો છો અને એમનેમ પણ ખાઈ શકો છો. આને તમે ખાસા દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. આ બનાવવું બહુ જ સહેલી છે. અગર જો તમને મારી આ રેસીપી ગમે તો તમે એને લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. તો ચલો જઈએ આપણે રેસીપી તરફ. ફરાળી પૂરી બનાવવા માટે એનો પહેલાં આપણે લોટ રેડી કરવાનો છે. એના માટે મેં અહીંયા એક વાટકી જેટલું સાબુદાણા લીધું છે અને અડધી વાટકી જેટલું મેં અહીંયા મોરૈયો લીધો છે. મોરૈયો તમે આવી રીતે ઝીણો લેજો, બહુ જાડો મોરૈયો ના લેતા. બસ આવી જ રીતે અડધી વાટકી જેટલું આપણે મોરૈયો લેવાનો છે. અડધી વાટકી જેટલું મેં અહીંયા રાજગરાનો લોટ લીધો છે. અહીંયા જાડો પતલો જે લોટ હોય તમારી જોડે એ તમે આમાં યુઝ કરી શકો છો. અડધી વાટકી જેટલું મેં અહીંયા સિંગોડાનો લોટ લીધો છે. બધાને આપણે સરસ રીતે ક્રશ કરી દેવાનું છે. આપણે બધાને સરસ રીતે ક્રશ કરીએ એટલે એ એક સરસ લોટ બનીને રેડી થઈ જાય. આ લોટને આપણે ફરાળી લોટ કહેવાય છે. આનાથી તમે થેપલા બનાવી શકો છો. આનાથી તમે જે આપણે પૂરણપૂરી હોય એ લોટ બનાવવામાં પણ આનો ઉપયોગ થાય છે. આ લોટ બનાવવો બહુ જ સહેલું છે. આનાથી તમે ભાખરી પણ બનાવી શકો છો. એટલે અગર તમે આ લોટ બનાવીને રેડી કરી દો તો તમે આનાથી ઘણી બધી વસ્તુ બનાવી શકો છો. હવે આપણે પૂરી બનાવતા પહેલાં આ લોટને સરસ રીતે આપણે ચાળી લઈશું. આને ચાળવું બહુ જ જરૂરી છે અને વધારાનું જે અંદર જે ભૂક્કો રહી ગયો હોય એને આપણે ફરી એકવાર ક્રશ કરી લેવાનું અને આમાં એડ કરી દેવાનું. હવે આપણે આમાં મીઠું એડ કરીશું. મીઠું તમે અગર જો રેગ્યુલર ખાતા હો તો રેગ્યુલર યુઝ કરજો, અગર તમે રેગ્યુલર નથી ખાતા તો સિંધવ નમક તમે આમાં યુઝ કરી શકો છો. આમાં તમે હલ્દી પાવડર, લાલ મિર્ચ પાવડર પણ અગર તમે ઉપવાસમાં ખાતા હો તો તમે આમાં જરૂરથી નાખજો, પણ અમે નથી ખાતા એટલે મેં આમાં નથી નાખ્યું. હવે આમાં આપણે મેં આમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તમારી ચમચી નાની છે એટલે મેં ત્રણ ચમચી જેટલું તેલ એડ કર્યું છે. અગર તમે મોટી ચમચી જેટલું તેલ એડ કરતા હો તો બે ચમચી જેટલું તેલ એડ કરવાનું, બહુ નહીં, કારણ કે આ પૂરીમાં બહુ તેલનો ઉપયોગ નથી થતો. હવે મેં અહીંયા બે ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. આનાથી પૂરીનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. જો તમે હલ્દી પાવડરને લાલ મિર્ચ પાવડર ખાતા હો તો આમાં જરૂરથી નાખજો, એનાથી પણ ટેસ્ટ સારો આવશે. આમાં મેં બે ચમચી જેટલું તલ એડ કર્યું છે. તલ પણ આનામાં બહુ જ મસ્ત ટેસ્ટ આપે છે.
જો તમને તલ અગર વધારે જોતું હોય તો તમે આમાં ત્રણથી ચાર ચમચી જેટલું પણ તલ આમાં નાખી શકો છો. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જ્યારે સરસ રીતે મિક્સ થઈ જાય પછી આમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધવાનો છે. લોટ આપણે સરસ રીતે મસળી મસળીને બાંધવાનો છે. એનાથી શું થશે, જ્યારે આપણે પહેલાંથી એને મસળીશું એટલે આપણે પાછળ મસળવાની જરૂર નહીં પડે. એટલે આપણે થોડુંક થોડુંક જ પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનું. લોટ આપણે જેવી રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એટલો ઢીલો આપણે આ લોટ બાંધીને રેડી કરવાનો છે. એટલે તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં કઈ રીતે આને મસળી મસળીને લોટને રેડી કર્યું છે. આટલું ઢીલું લોટ બાંધવામાં લગભગ મારું અડધે ગ્લાસથી થોડું વધારે પાણી આમાં ગયું છે, એટલે પોણો ગ્લાસ જેટલું મારું પાણી આમાં યુઝ થયું છે. બસ આવી જ રીતે આપણે લોટ બાંધીને રેડી કરી દેવાનું છે. ખાસ કરીને ધ્યાન રાખવાનું, લોટ કઠણ ના હોવો જોઈએ. અગર લોટ કઠણ હશે તો પૂરી બરોબર વણાશે નહીં અને ફાટતી જશે વચ્ચેથી. અગર રોટલી જેવો લોટ હશે એકદમ પોચો અને સારો તો જ પૂરી સરસ રીતે વણાશે, નહીં તો વણાશે નહીં. એટલે આપણે એ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવાનું કે લોટ જે છે એ રોટલીના લોટ જેવો એકદમ પોચો અને સોફ્ટ હોવો જોઈએ, કઠણ લોટ ના હોવો જોઈએ. બસ આવી જ રીતે આપણે લોટ બાંધીને રેડી કરી દેવાનું અને એની ઉપર થોડું આપણે તેલ લગાવી દેવાનું, જેથી એ આપણે એને બે મિનિટ માટે રેસ્ટ આપીએ તો એ લોટ એકદમ હજુ પણ સોફ્ટ થઈ જાય. બસ હવે એને બે મિનિટથી વધારે આપણે રેસ્ટ નથી આપવાનું. બે મિનિટ પછી આપણે જે લોટ છે એના બે ભાગ કરી દઈશું. જો તમે જોઈ શકો છો લોટ કેટલો સરસ પોચો અને સારો છે, જેવો રોટલીનો લોટ હોય છે એવો જ. હવે આપણે એક ભાગને લઈ લઈશું અને અટામણની મદદથી આપણે એની એક મોટી રોટલી વણી દઈશું. જેટલી મોટી થશે એટલી મોટી આપણે એની રોટલી વણવાની છે. રોટલી વણતા ફેરી જે મેં અટામણ લીધું છે એ સિંગોડાનો લોટનો અટામણનો ઉપયોગ કર્યો છે. જો તમે જે લોટ આપણે જે મિક્સ ફરાળી લોટ બનાવ્યો છે એનો ઉપયોગ પણ તમે આમાં કરી શકો છો. બસ આવી જ રીતે આપણે સરસ રીતે પહેલાં અટામણ લગાવી દેવાનું છે અને એકદમ પતલી જેવી આપણે રોટલી વણીએ છીએ એવું આપણે એને વણી લેવાનું છે. લોટ ઢીલો છે એટલે થોડો સરખો અટામણ જશે, એની ચિંતા ના કરતા, પણ તમારી રોટલી નીચે ચોંટશે પણ નહીં અને સરસ વણાશે પણ ખરા. બસ આવી જ રીતે તમે જોઈ શકો છો વિડીયોમાં સહેજ બી લોટ ફાટતો નથી, એટલે આ લોટ એકદમ પરફેક્ટ છે. હવે કોઈ બી વાટકીની મદદથી કે કોઈ બી કટરના મદદથી આપણે આવી રીતે આવી રીતે પૂરીને શેપમાં આપણે કટ કરી લેવાનું છે. મોટી કે નાની પૂરી તમને જેવી જોતી હોય એવી તમે આમાં કટ કરી શકો છો. મેં અહીંયા મીડિયમ સાઇઝની પૂરી બનાવી છે. જો તમે જોઈ શકો છો કેટલી પતલી અને કેટલી સારી પૂરી બની છે. બસ હવે આપણે એમાં આપણે એમાં છરીના મદદથી કે કાંટાના મદદથી એમાં હવે આપણે કાણા પાડી દેવાના છે. કાણા પાડવા બહુ જ જરૂરી છે, જેથી પૂરી ફૂલે નહીં. જો અગર તમને ફૂલેલી પૂરી ગમતી હોય તો તમે એને કાણા વગર પણ તળી શકો છો, પણ આવી રીતે કાણા કરીએ એટલે પૂરી ફૂલે નહીં અને પૂરી કડક અને સારી થાય. એટલે બધામાં આપણે આવી રીતે કાણા જરૂરથી કરવાના. બધી પૂરીઓને આપણે આવી જ રીતે તૈયાર કરીને એક સાઈડ મૂકી દેવાનું. પૂરીઓને તળવા માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર પહેલાં તેલને ગરમ કરવાનું અને એકદમ લો ફ્લેમ ઉપર આપણે પછી કરી દેવાનું. તળતી ફેરી આપણે જે ગેસની ફ્લેમ હોવી જોઈએ એ એકદમ લો હોવી જોઈએ. જો તમે એને મીડિયમ કે હાઈ ફ્લેમ ઉપર તળશો તો પૂરીઓ અંદરથી કાચી રહેશે, એટલે આપણે એકદમ લો ફ્લેમ ઉપર જ તળવાનું, કારણ કે આ પૂરીઓ ફટાફટ તળાઈ જાય છે, બહુ વાર નથી લાગતી. એટલે આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું કે એકદમ લો ફ્લેમ ઉપર જ આપણે આ પૂરીઓને તળીને રેડી કરવાની છે. અને પૂરીઓને આપણે આવી રીતે દબાઈ દબાઈને જ તળવાનું છે, જેથી એ અંદરથી કાચી ના રહે અને એકદમ સરસ રીતે તળાઈ જાય અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે પૂરીને સરસ રીતે તળવાની છે. તળવાની ઉતાવળ નહીં કરવાની, નહીં તો પૂરીઓ બગડી શકે છે. એટલે એકદમ શાંતિથી, એકદમ લો ફ્લેમ ઉપર આપણે શાંતિથી પૂરીઓને તળી લેવાનું. આ પૂરી ખાવામાં ખરેખર બહુ જ મસ્ત લાગે છે અને ચા સાથે તો બહુ જ મસ્ત લાગે છે. આને તમે એમનેમ પણ ઉપવાસ વગર પણ બનાવીને ખાઈ શકો છો. આ પૂરીનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. એકવાર આ પૂરી તમે જરૂરથી ટ્રાય કરજો. બસ આવી જ રીતે આપણે બધી પૂરીઓને તળીને રેડી કરી દઈશું. જ્યારે બધી પૂરીઓ તળાઈ જાય તો હું તમને બતાવું છું કે કેટલી ક્રિસ્પી અને કેટલી કરકરી પૂરીઓ બનીને રેડી થઈ છે. તમે આવાજ સાંભળી શકો છો કે કેટલી કરકરી પૂરીઓ બનીને રેડી થઈ ગઈ છે. હું તમને આને તોડીને પણ બતાવું છું. જો તમે એના અવાજથી પણ ખબર પડશે કે કેટલી સરસ પૂરી બની છે. જો તમને આ પૂરીની રેસીપી ગમે તો એને તમે દોસ્તો સાથે જરૂરથી શેર કરજો.